ઓય, તમને કહું, મને ઓલું ખાવા લઈ જાવ ને.
હું ઓલું?
મેં હમણાં ટીવીમાં જોયું, એક પાવ હોય, એની ઉપર બીજું પાવ મૂકે, પછી બટેકાની ભાખરી મૂકે અને કોબીના પાંદડા મૂકે. ખાવા લઈ જાવ ને.
ઈ કેવું વળી?
અરે પપ્પા, મારા મમ્મી બર્ગર નું કહે છે.
હા, જો ઈ ગડબડ. ખાવા લઈ જાવ ને.
અરે મમ્મી, એને ગડબડ નો કહેવાય, બર્ગર કહેવાય.
હા, હવે લઈ જાવ ને ખાવા મને.
હારું ભાઈ, હારો, તૈયાર થાવ, હાલો લઈ જાઓ ગડબડ, અરે સોરી, બર્ગર ખાવા.
હા હા, વાહ.
જાઓ. આવી ગયું.
વાહ, તમારા બાપ દીકરી બેને જ ખાવાનું, મારે નહીં ખાવાનું?
અરે ભાઈ, આ બોગો ઓફર વાળું છે, buy one get one free. આની એક અરે એક ફ્રી હોય છે. હમણાં બીજું આવે છે. તો ભાઈ, આની શરૂઆત કરીને પેલા.
એવું છે?
તો લે, તાર મમ્મીને પેલા ખાવા દે, નકરી રહી જાય પાછી. જો, આ મારું બીજું આવી ગયું. હાલે, તું આ એકલી ખાઈ જા, લે.
ઓય, આમ જો, બટેકાની હળિયું છે.
એ મમ્મી, એને બટેકાની હળિયું નો કહેવાય, ફ્રેન્ચ ફ્રાઈસ કહેવાય.
હા, હવે ફ્રેન્ચ ફ્રાય.
પપ્પા.
તું ભાઈ ખાવામાં ધ્યાન દે ને, તને ખાવા લાવ્યો છું, નામકરણ કરવા નથી લાવ્યો. જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કિશન ગોહિલ.
હું છું રિધિ ગોહિલ.
તો કેમ છો મિત્રો? લોર્ડ પેટ્રિક તમારા માટે લઈને આવ્યું છે બોગો ઓફર, જેમાં તમને મળી જશે પ્રીમિયમ બર્ગર, ફ્રેન્ચ ફ્રાય અને મોકટેલ. આ ઓફર મંગળવાર અને ગુરુવારે અવેલેબલ છે, તો ફટાફટ પહોંચી જાઓ લોર્ડ પેટ્રિકમાં.
હા, તો વાટ કોની જોવો છો? બોગો ઓફરનો લાભ ઉઠાવો.
એ પોગો નહીં, હવે બોગો ઓફર.
હા, હવે બોગો.
નીચે એડ્રેસ આપ્યું છે, તમે પહોંચી જાઓ ને ભાઈ ફટાફટ.